મારે તો સોડી મોટી થઈ ગઈ છે, બસ હવે એના લગ્ન કરવા. પૂનમ હું કહું તો એની વાત લાવો. પિંકી, કશી ખબર ઘરમાં ને ઘરમાં.
શું હતું વાંચા ઉભા બૂમ કરો છો તમે?
અરે તું તૈયાર થઈ જા, તારા પેલા છોકરા વાળા જોવા આવવાના છે.
જેમ તો તમે હત્તર વાર ના પાડી શકો, કોઈ છોકરાના ઘેર બોલાવશો નહીં, હું લગ્ન નહીં કરવાની, તોય તમે સમજતા નહીં.
પણ હવે બેટા તું મોટી થઈ જઈ, હવે હવે તારે લગ્ન કરવા પડે.
તે મોટી મેં તમને કીધું ને, મને એક છોકરો ગમે છે, હું એની જોડે જ લગ્ન કરવાની છું. મેં તમને ચોખ્ખું બધું ખોટું ઘેર બોલાવી તમારે બેઇજ્જતી કરવી છે? હે
સારું ગઈ રેસ માં જોડે હું જાઉં છું. કયો છોકરો છે?
સા એ તો ભણો હજુ
હા તો એ છે, તો એ કમાવા નહીં જતો તો તું એના જોડે લગ્ન કરે?
કમાશે, હજુ એના પગ ઉપર ઊભો તો થવા દો માઈનો.
પણ અત્યારે તો કેટલી મોંઘવારી છે.
હા, તે મોંઘવારી સાથે શું સહી જાતે કમાઈ મારું પૂરું કરશે તો એટલામાં તો એની તાકાત છે.
પણ મેં પેલા એમને ભલામણ કરી છે તારી વાત માટે, તો હવે મારે એનું શું કરવાનું બોલ?
ના દેવાની ભલામણ કરી હોય તો
એટલે મારી ઇજ્જત તારે રાખવી જ નહીં ગામ.
ના ના, માં મેં ના પાડી શકું છું, છોકરા હોતી ફરે નહીં મારા માટે. હું નહીં કરું, હું મારા મન જોડે કરે તો અમારથી કેમ નહીં તું?
બસ એટલે તારા પપ્પા નહીં એટલે તારા મન કે એ જ કરવાનું નહીં. હા તો એ છોકરો શું કરે છે?
દસ હજાર પગાર ની અંદર અત્યારે એક નોકરી જોઈ છે, એમાં દસ હજાર પગાર છે, એનો દસ હજાર પગાર લઈને આવે છે ઘેર.
હવે દસ હજાર આ મોંઘવારીમાં દસ હજાર પગારમાં થાય કોઈ? તો કશું નહીં.
બધું
જમાનો તો જો તું.
અમે બધું ચલવી લે એવા છીએ, સમજી? દસ હજાર પગારમાં ચલો, પાંચ હજાર ના પગારમાં ચલે છે આપણા જમાના.
હારું તો એનું ગમ કયું છે કે મને?
ગોમ છે એ તો બધું અહીંયા ઘેર હું બોલાય જોવા માટે, પણ તું કોઈ છોકરા ના બોલાય, આ તને કહી દઉં છું ચોખ્ખું.
હારું તો એ છોકરાને તું બોલાવજે, હું જોઈ લઉં, મને ગમે ને તો જ કરે, નકર મને ગમે એ તાર પહેરવાનું છે.
ચા ના
બસ મારો એક જ ફેસલો છે,
હું નાહી જાય ઘર છોડીને એટલું રાખજે.
મારા ગામમાં ઇજ્જત રાખવાની છે. તારો બાપ બહાર કમાવા ગયા છે એટલે મારે બધું વિચારવાનું, બરાબર?
સાચી વાત છે માં, તને મારી જિમ્મેદારી છે, તને મારી ચિંતા છે, હું સમજુ છું, બરાબર?
હા તારા બાપા આવશે તો હું જવાબ આપે.
કોઈ જવાબ બાપાને નહીં, પપ્પાને કહેવાનું કે ગમતું હોય, હું દુખી હોઉં, તને લાગતી હોવ હું દુખી છું તો તું મને કહી શક. હજુ તો હું એની
તારા બાપા તો મને એને મારા પિયરમાં મોકલી દેશે.
કશું માં એવું કરશે ને, બૂમા બરાબર ના પાડે. પેલા છોકરો આવે, તું જો એનું વર્તન જો, એનો વ્યવહાર જો, પછી તું આગળ વાત કરજે, બરાબર?
હારું હું તારા બાપાને બોલાવું છું, તું તારા બાપા જોડે વાત કરી લેજે, બરાબર?
તું કોઈ વસ્તુ સમજવાની નહીં.
છે હવે તો કોમ નહીં આવતી ઢેચણમાં.
અલા આયોડેક્સ કામ ના હાલે તો કાંઈ નહીં, આપણે કંપની બદલી નાખશું. ઓવા, પણ હું તારા ઢેચણ ને કાંઈ નહીં થવા દઉં.
તાર બાપ મોટી કંપનીઓ મેલી છે, જા હેડ કોમ કર અને હું વાત કરું છું બે ત્રણ.
તું વાત કરજે.
ફોન લેતા પેલા હીરાબાને ફોન કરી લા હેડ.
હાલ હું લાવું છું.
તાણ આ જો કે અત્યારે ઘેડા ઘેડપણમાં છોકરાને પૈ ચડવું, હવે આ ગાડિયાનું કોણ હાલશે? એક તો સ કાળો બુલેટ એના બાપ જેવો. રહી વાત કરવા દે બે ત્રણ જણાનો.
આ ચૂલામાં આ તો હોરી પોણી થવા દે.
હા, આ મારા હાડા હીરાબાને ફોન લાગતો નહીં ને, જયારે મારે જરૂર હોય ને તઈ જ કોઈને ફોન નહીં લાગે. હવે મણીમાને ફોન કરવા દેજે. ઓહો, આ મણીમાને ફોન લાગતો નહીં, શું કરું માં?
હા હા, તોય અને હરખું કરી નાખ. કર્યો
માં કોઈ ફોન લાગતો નહીં માં, શું કરું?
જ્યાં તારા તો ભાઈ ખમો તો બેઠો છે ને, તારા ડાચા જોઈને તે કદી ફોન નહીં લાગે.
તો એ જ તો હું કઉ છું, કોઈ ફોન નહીં લાગે.
એ એ ફોન કર પેલી સવલીના તાણ
હું સવલીન કરું. લાગ્યો માં, લાગ્યો. હાલો સઈ બોલ. હા, ચાલુ પર માન આવી બોલ. હા, એટલે ભૂલ થાય,
ભૂલ થાય કે ના?
મારે તો ભૂલ જ કેવી પડે ને પણ.
હલો, હા બેટા, મજામાં કહું? હા, તે જો કે ડોસી દેખાતા નહીં. હા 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 બેટા, બાના તારે હા હું નાલજે, મારા ફોર્મ છે જરાક. હા હા હા, કઉ છું જેવું છે સારું સાતા. હા હા, ના ના, જોય યાદ કરવાનો છો કોઈને ટાઈમ થાય તો ફોન કરતો કોમથી. હા હા, ઓ ઓ એવું હતું એમ? જાત્રા જતો તે ચાણ આયો? હા હા, અત્યારે આયો એમ? હા હા, તે આપણે હું કઉ છું, આપડે પેલા લગન કરાવતા હતા ખબર? તમે એક વખત મને કીધું તું. ના ના, મારી વાત નહીં, હું તો કઈ થઈ મારે શું પહેરવાનું, હું તમે મસ્તી કરો. હા, એટલે તો મેલે ધ્યાન ના, તમને નહીં કેતી, આ મારા છોકરાને કઉ છું. હા, એના વળી હવે પૈણ ચડ્યું છે પોત્રી વર્ષે. હા હા, તે ઓવ સર હું કયો છો? એકને એક છોડી અને બાપુ બાર નોકરી કર, તે બાપા વગર તો હે ને મેરે એટલે મારા કોઈ કોમ નહીં ને બાપનું પણ ના હોય તો જોઈએ આઈએ. તમે આજ વાત કરો, ફોન કરો ઈવન. હા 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 હા, આજે આજે જ જઈએ હમણાં. હા, અત્યારે હાલ જ. હા હા, આ મારો ઘેડો રહ્યો ને છોકરો પૈણ ચડી છે તે હોળમાં બગલમાં પેઈ ગયો છે. હા, ના ના હોતો હાર, હું તને સમાચાર આલું તમને. હા, જે હોય. હાર હાર, આવજો. બંધ બંધ થયો જોજે પેલા.
હું કીધું બહુ થઈ ગયો, થઈ ગયો. હું કીધું માં?
એક સોળી છે આપડે બાજુના ગામમાં, થોડું આગું છે.
હા, હાલ છે આગું હવે.
તે કીધું અમરે એક મય થઈ જાય મારા પણ હોપર તે રિક્ષા ના હોય તો બોલાય આપણે, બરાબર ઈ જઈએ ડાયરેક્ટ.
માં કે કીધું. હા,
અને મને કીધું છે કે બાપો કોક બાર નોકરી કરવા જાય, મારી દીકરી છે.
ઓકે, આપણે છોડીને લાવી છે, બાપો ભલે બહાર નોકરી કરતો
સોડી તો એમને ના આવે તો ઘર બહાર જોવા સમાજ બમાજ બધું.
તો આપણે ઘર કેવું અસલનું છે માં, સમાજે અસલનું, પૈસા વાળા છે, આપણે થોડા ભિખારી છે.
હા, હેડ હેડ, હું તૈયાર થઉં.
હા,
હા હા, તો જો કે તૈયાર થવા નહીં, ડોહો મારો ફાટી પડ્યો છે એટલે કરી તૈયાર નહીં થતું.
આજ તો કેવું જ નહીં, મહેમાન આવે ને એટલે આ છોકરીને મારા પહેલાઈ જ દેવી છે. એનો બાપુ ફોરેન પડ્યો છે કમાવા માટે, અને મારે મારા આપના ભારત ચો સુધી અંગડી રાખવાની. બસ મહેમાન આવે ને એટલે આજ તો નક્કી જ કરી દેવું છે મારે. હવે હા કે કે ના કે, મારે પરણાઈ જ દેવી છે. હવે બોલો મિત્રો, હવે આ આપના ભારત અત્યારે રખાય? આ જમાનો કેવો છે, મારે ચો સુધી ને હંગરી રાખવાની, પણ મોનતી નહીં કોઈ મારું તો. બસ આજ તો મારે કશું કેવું જ
હે, આ રિક્ષાવાળા કે જેટલા ઉતારી, હું તો હેડી હેડીને થાકી જઈ.
હા હા માં,
કેવાય ને અંદર આ
પણ અલ્યા માં રિક્ષા વાળા તો ન્યા જ ઉતારે, આપણે પણ અંદર હેડીને જવું પડે.
હવે યુવાને આ ત્રણ ચાર રસ્તા પડે છે. ઘર કીધું તું, એમ કીધું તું કઈ ભેંસના બાજુમાં ગલી પડે.
કયું કીધું તું? આ રહ્યું ને ભેંસ.
હા ને,
હોવ, અને યોગ આ ગલી રહી,
ગલી હશે ને, ઘર તો આ બાજુ છે.
ઘર છે ને બાજુ.
હા,
હું કહું માં સોડી તે જોઈ છે કે નહીં?
જોઈ જોયું હશે. હું તો કહ્યું જ્યોતિષ શું તે સપનામાં આવીને બતાવી જાય મને છોડી.
જીવી ભાઈ હારું હેડ, જેવી હોય એવી, પણ તું હા પાડ દેજે, કોઈ નાટક કરતી નહીં.
હા,
હો, હું તો હાથ પાડ દે, જેવી હોય એવી મારે હાલી જાય સોડી.
અહીંથી જતું રહેવું.
ઓયથી જાઉં માં ઓનથી જાય પગથિયા છે. અરે અંબા, હા માં, ઘર તો આવી ગયું.
ઘર આવી જૂતો છે એટલા કે કેટલા ઠંડે અહીંયા ઘરમાં આવડે.
એક જણા
છોકરી કશું કામ કરતી નહીં. ના મહેમાન કેટલા રહ્યા? હા બે ગયા. આવો મહેમાન.
હોવા મજામાં?
ઓ મજામાં. તમને રસ્તામાં કોઈ તકલીફ તો નથી પડી?
કેવું બતાવ? ના ના, હા, હારી સર છે.
ઘર મળી જતું ને? હા, હવે આવો.
બે છોકરા કે ઘર બાર તો સારું દેખાય નહીં આપણા કરતે.
હા, બે આવા તાન પાણી લાવું.
હા, લાવ લાવ.
હા લાવો.
હા,
હું કહું માં, ઘર તો અસલનું છે.
હમ, ઘર હારું, સોડી હારી હોય સારું.
સોડી હારી હોય, સોડી એવી જ હશે ને.
માએ જબ્બર રૂપનો ખટકો લાગે છે. માનવ હમણાં જતો. હા, બહુ ગરમી પડે છે નહીં?
લો તાન પાણી વાણી પીવો.
ગરમી કઉ છું,
હા
જાય ને ચેટલું આમ તાપ તાપ થઈ ગયો. રિક્ષા વાળા ગામમાં ઉતારે, મેં કીધું આટલા ઉતારી જાઉં.
હા, આ બહુ તાપ છે નહીં, રસ્તામાં તકલીફ પડી હશે નહીં?
ચાલે હેડી ના એટલે
હા, બેહો તાણ, પછી પાણી વાણી પીવો, પછી ચા બનાવું તાણ.
આપણે ચા બા નહીં પીવો, પીવો તાય. આ ગરમી નો કોણ ચા પીવો? ચાલ બરાબર મસ્ત ચા કહું.
તો શરબત બનાવું તો તમે આયા છો તો પીવું તો પડશે.
ના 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 પાડે છું, મારે નાકા પીવું નહીં. તે તમારી વાત થઈ હતી પેલા અમાર વચવાળો?
ઓ વાત થઈ હતી, પણ આ સોડી અમારી મોનતી નહીં. હો મારો છોકરો
મારો છોકરો એટલે હવે ગયડા ગઈપણમાં ફઈ ચડ્યું. જાણે ઉંમર હતી ત્યારે અસલ અસલ હગો આવતો હતો. તમે જોવો તો એક હિરોઈનો એક હિરોઈનો આવતી, રોમા માણેક ને નીના પાટેકર ને ટીટા કાંડ એવી આવતી હતી. પણ જોર આવી એ વખતે કે ના, મારે ફરવું છે, મારા બંધનમાં નહીં બંધાવવું આમ ને તેમ. અને હવે ગોમ વાળા ચૂંટી ખાય તો ચૂંટી ખાય છે.
એ છોકરી મોટી થઈ ગઈ છે, મારા લગ્ન કરવા છે છોકરીના, બરાબર? એ છોડીને જોવા આવવાના છે.
હા તે હું
પણ હવે તમે આવી જ્યાં તો
હા તે છો તે રૂપનો ફટકો તમારે
થોડી થશે ઘરમાં.
હશે એટલે બોલાવશે. હા ખાતી શાંતિ રાખ, ગોતિયામાં રે થોડો તાણ હું બોલાવશે તે.
અલી પિંકી,
શું નામ છે?
પિંકી નામ છે.
હશે હેડો ને અત્યારે તો
આ તો ફેશનમાં નામ હોય એટલે અમે એમનું નામ રાધા નામ
જો
રાધા
ચાનો.
એટલે, પણ હું લાડમાં એના પિંકી કઉ છું, પણ એનું નામ તો રાધા કહું.
હા હવે શાંતિ રાખ. હા
હું હતું આ છે બૂમો પાડા પાતી છે,
હા, મહેમાન આયા છો?
દેખાય છે મહેમાન આયા છે.
હા તો બેહો અહીંયા,
બે બેટા બે
બેહો અહીંયા.
જોડે
બે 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 થોડી
ઓહો, ઓય દેવાનું અત્યારે. હા તો જાવ, આટલો મોટો ખાટલો છે,
ના લે, કેટલો આગો જાવ માં, વજન તો એનો કેટલો
આમાં મહેમાનો
હવે આયા છો તો તારા જોઈ ના બે મહેમાનના ખોરા થોડા બેસી જવાય.
માથે માથે તે તમે વાત ને નહીં કહેવાય, બાળ કહેવાય, બાળ બાળ કહેવાય.
આ ઓને કશી ખબર જ નહીં પડતી. બોલો, હવે આવડી મોટી ઠોડી થઈ છે ને હવે તાની બાળ બાર લગ્ન કરાવવાના છે ઈને. હવે
હું એટલે જ આવી છું માં લગ્ન કરવા જ. કેથી કઈ વાત કરી છોડીને
વાત તો કરી છે તોય તમે કરી જોવો. મારે
તો હું
એવું કરવું તો પૈસા વાળા પૈસા વાળા હોય તો થોડી સુખીમાં જાય ને.
એવું
એટલે મારા એના બાપો તો
આપણે તો પૈસા વાળા જ છીએ. એટલે એવું એવાનું એમ કેવું છે કે મારી છોડીને દુશ્મને નથી, દુશ્મને પૈસે ટકે જેવા તો એમ કેવા માંગે છે.
આપડે ઘણો પૈસો કે ને.
જો હું વાપરો વેવણ મહેમાન
જોવા આયા છો, આમ આમ ના કરે. હવે ના પારણ છો સુધી લઈને કરું
વાપરો. હા એટલે અમારા પર ચિંતા જેવું નહીં તો તમારા કામનો ભરો અમારે ઘેર છોડી દેજો, બરાબર? અમારે કોઈ તમારે કોઈ પૂછવા તો પૂછી લે અમને.
ના, મારે તો પૈસા વાળા હોય ઈ મારા છોકરીને લગ્ન કરવાના.
પૈસાની તમે વાત ના કરો. પાંચસો વીઘા જમીન છે પણ શું થઈ અમને નહીં ખબર, બરાબર? ઘર બાર બધું જ છે. સામે રહીએ શાંતિથી, વરસાદ આવે તો પાણી આવતું નહીં ઘરનું. એવી રીતે અમે પૈસા ટ્રેક્ટર, ઘરનું બોર, ખેતર બેતર પેલું ક્યાં બે આમ સાધન બધું છે, પણ અમે રિક્ષામાં આવ્યા છીએ.
પણ
ટ્રેક્ટર નહીં ને એટલે એનું બધું અમારે ઘેર છે, બરાબર?
સારું તો હવે પૈસા વાળું હોય એવા ઘરમાં મારી છોકરી નાખવાની તો.
આ તો વાંધો નહીં, પણ તો હું તમને કહું પેલા અમારે કુંડલી જોવી પડશે બેટા.
હા,
હા, કઉ છું બેટા,
તને ગમે છે ને
ના
ઈ જ કરવાનું છે.
હોભળો
મેં તને ના કીધું ને.
તારા પિતાનો ફોન આવી ગયો છે કે હું નહીં આવી શકું હોય કારણ તું કરે એ ખરું. એટલે મેં ફેસલો કર્યો છે, આ છોકરો તને જોવા આવ્યો છે.
હોભળો મારી વાત. છોકરાની વાત, મારી વાત હોભળો. છોકરો બરોબર છે, પણ પેલા અમારી કુંડલી તો જોવી પડે કે નહીં? સોડીની કુંડલીમાં હું છે હું નહીં. અમારા છોકરાની કુંડલી તો કમ્પ્લીટ છે, કુંડલી જોવી પડે. તારા કુંડલીમાં કોઈ સાતો નહીં બેટા?
ઓહો ચાલો, બહુ બધું છે મારી કુંડળી.
હું છે? સારું સારું હોય તારે મેચિંગ આવી જશે.
હો
પૂછશો નહીં હું સહી એની કોંડા.
પણ પૂછ્યું જ ખરી હું છે
હા
એટલે
એના
આ બેના કોંડા જે આખો તને ગળી જાય એમ, આખો આમ ગળી જાય ને એવો એના કોંડા છે મારા કુંડળીમાં. અને અત્યારે એના કોંડામાંથી કોબરા થયો છે ધીમે ધીમે.
ઓહો માં, હું એમ કહું એના કોંડામાંથી કોબરા થયો છે ધીમે ધીમે, તો આ તો કાળ્યો ના
ના ગાઈ જશે કુંડલીમાં આમ તારા.
હે
મારા છોકરાને તું ગમાડે તો રૂપિયા નવડાવશે તને. રૂપિયે પોણી તો આવો પણ આવશે.
ઘરેણું તો એટલું આલે તમે કે તો વિચારે નહીં.
અત્યાર સુધી મારે એટલું બધું પોણીથી નવાય, દૂધથી નવાય, ગંગાજળથી નવાય, પણ રૂપિયાથી નથી નવાય.
અમારે રૂપિયાથી નથી નાઈ.
એટલે જ હવે કાળિયા મેઘ જેવા છો.
માં
જોબુમાં ઉગાડે તો નહીં એટલે.
હા
પ્રભુ ખાતા હતા
બહુ
અને ઠીક બા સોમના
પણ મને નથી ગમતો.
ચા
સો વાતની એક વાત
પણ મને ગમે છે ને બસ.
તે તું કઈ જામાં.
હા માં,
આવી છોકરીઓ છે હમું હમું બોલે છે. બોલો, હવે એના બાપને ફોન કરીને આવું કહું તો તોથી આટલા આવી ને તો ઈ
પણ હું શું કહું મારી વાત
હા માં, મને આ કાર્ય બુલેટ નહીં ગમતો તો ના પાડી ના બોલાય છે એમ તો તું પાડી જા.
પણ મને ગમે છે. આ છોડીઓ જુઓ, અત્યારની છોડીઓ પર મર્યાદા ના રાખો.
હાય હાય,
અને એનો બાપો કમાવા ગયો છે. મને તો હવે શું કરું?
હું શું કહું, સાંભળો મારી વાત. તું મારા જોડે લગ્ન કર, હું તને આ મોનાથી ના માખી મઢી દે તને.
નથી મઢવું, મેં તને ના પાડી ને એકવાર.
તને કોક દાડો સોડી મળી બારે મહિને એક વાર અને મય આવું કરે તારા જોડે. હવે તને શું કરવાનું મારે? જે જગ્યાએ તને મટાવો મારે તો તારું હગું થાય.
ઓ એ જ મઢવાનું છે આપડે.
પણ માના માના
પૈસા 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 કે કી તું કે હું આટલા પૈસા આલે કે
સારું બગડો, મારા હગાવાલા છે, એમને હું બોલાવું.
એક કરોડ, એક એ તો બરોબર છે, પણ પૈસા એક કરોડ, એક કરોડ,
હવે કોઈ જાકો આ રૂપિયા વાળું હગું તને નહીં મળે.
હે, એક કરોડ ઈંટોનું ઘર ચણેલું અમાર.
એવા ઘરમાં તને રાખશું.
માં એમ કે હું તને પૈસા લઈ.
હાલશો ને એક કરોડમાં એક રૂપિયો તારો.
જોઈ બા વાતો જોઈ એમની વાપરી હું નતું કરું
પેલા તૈયાર તો થાય, ખાલી હા પાડે તો સરપંચમાં અમે પાંચ હજાર લઈને આવ્યા હતા, પણ હવે ના પાડે એટલે હવે અમે હેડીએ તને અમારો પહોંચી નહીં લાવી નહીં લાવી પહોંચે.
માં પણ હું ગૂગલ પે પણ હા, અને તું કે કે પૈસા હું આલે એમ, તું એક રૂપિયો આલવાની વાત કરે નહીં આલે છોડી, તું જ નહીં કરવા દેતી મારું હકું
પણ ચમ હસતી નહીં, કેવું મને હું તને ચો બધી લઈને
કે ને
વાપરો જો
ફરે.
આ રૂપિયા વાળા રૂપિયા વાળા કરીને ઘેર લઈ જશે ને પછી તને ખબર નહીં માં કેટલું દખ આપે છે એમ.
કોઈ એવું ના હોય,
માં કે કે તાર નહીં આલે તો હું લે પકડ.
પણ તમે ઉતાવળ ના કરશો. હું મારી છોકરીને સમજાય પછી તમે
જો હું તમને કહું એક વસ્તુ સમજાવો છોડીને, અમાર જેવું ઘર જોવાય નહીં મળે. આખા દુનિયામાં દીવો લઈને હોચો ને દીવો ઓલાઈ જાય પણ ઘર નહીં મળે, બરાબર?
તમારા કાકા છે ને એનું મોનસ એ કાકાનું, એ કાકાને બોલાવી મનાવડાય. અને
ના ના ગમતો હોય તો પછી આપડા કરાય ના તાન, શું કેવું?
ના તમે ઉતાવળ ના કરશો.
હા
હું એને મનાય, પેલા અમારા ઓળખીતા કાકા છે ને એમનું મોનસ અમારી છોકરી, એટલે હું એમને બોલાવડાવું છું. પછી તમે બીજી વાર આવશો કે નહીં આવો? લો હવે મનાઈ જશે, અને થોડું ઉતાવળ ના કરશો. દસ કરોડ
માં
જે કે આ કહું છું એ આપણા ઘરે જ આવવાની છે.
હા હા ઓહો ઓહો હા હા વાંધો નહીં. હા
હવડે તો તું ના પાડતી હતી, મારું કેવું તો માનતી.
અને નહીં એરાકોન્ડા શું મેલવા જવું? એરાકોન્ડા
માં શું હમર ગમતો તો નહીં પણ દસ કરોડ દોડ્યા છે મને.
અને એમ નહીં વેવાણ પેલો એરાકોન્ડા હતો એ રહ્યો છે તો. હા
ત્યાં દૂધ પીવડા જઈશ ને એટલે પાછો જતો રહેશે.
હા હેડો હેડો ત્યાં હું કાઢી નાખી ને.
હું માં હું એમ કઉ છું કે અત્યારે બધું હાથ પાડી દેજે, કોઈ વસ્તુ ના ન પાડતી.
પણ બેટા મારે એવું કેવું છે કે આપડા જોડે છે દસ કરોડ.
અલે હા પાડ દે કે સોડી તો આપણા ઘરે જ આવવાની છે ને, લગ્ન થઈ ગયા પછી ચો જવાની છે ક્યાંય?
સાચી વાત વાત સાચી વાત સાચી.
હો હું હું કઉ માં અત્યારે તો તું કે આપણે પાસે પાંચસો વીઘા જમીન તો છે ને.
પણ એ જોશે આપણને શું ખબર
અલ્યા જે હોય એને ચો ખબર છે કે આપણી પાસે હું છે હું નહીં. ખાલી પૌણી જાવ ને બહુ કઈ વાંધો નહીં.
આપડે ફૂંકી કા મમરોય નહીં.
આપણે તું એને અત્યારે હા પાડ દે, સગુન બગુન દઈ દે અને આપણે આપણે જઈએ પછી તો આપણે એને લઈને જ આવી છે ને, એ ચો ક્યાં જવાની છે માં? મને સોડી બહુ ગમી છે માં.
હા ગયડા ગણપણમાં પૈન ચડ્યું એટલે જોકા રે આય જેવા ફૂલ્યા છે.
પણ અલ્યા ફૂલવા દે કે તારે છોકરો પૌણી જાય એ જો કી લે કર લે વાત હવે.
હું ગુજુ કર્યું
આ રૂપિયો કઉ છું લ્યો, રૂપિયો સકન નો આલે છે બરાબર?
હા લાવો.
પાંચ હજાર આલે વાલ દે ફોનમાં.
હવે તમે ક્યારે આવવાના?
આ ડાયરેક્ટ હા કઈ હવે હવે આપણે આવા જવાનું ચૌદી રાખશું. જોજે મારે રિક્ષા ભાડા ભરવાનું.
હા તો આ કશો હતો.
હું શું કહું, તમને રિક્ષા પસંદ આવશે કે બુલેટ કે ગાડી હું પસંદ આવશે?
લે.
એ તો ફૂટી જાય બેટા, એ ના લેવાય. એ ગેસ ઉપર બેડીને લાવજે.
અરે હું અસલ હું લાવી દઈ. પ્લેનમાં તો બધાય જાય, આપણે તો બે આમ ચોટી જઈશું ડાયરેક્ટ ગાડી.
હું રૂપિયો.
ના ના, રૂપિયો પાછું તારે પ્લેનમાં પડું, પ્લેનમાં લઈને આવશું માં જાન. આપણી પાસે ઘણા પૈસા. હારું હેડ જઈએ.
મારે સોળી કે એમાં લઈને આવજો ને, એક તો ફરવાની મોની છે. હવે એ કે એમાં લઈને
વાંધો નહીં,
એટલે નહીં, જેમ મળતી નથી અત્યાર સુધી ખોડ ખાપણ વાળી છે.
આવજો.
હું બોલ્યો કોઈને બોલ્યો તાન
ના, એવું કશું એ નહીં, પણ નથી માનતી. એના બાપા થોડા બહાર છે ને, એટલે લાડ ખોટી મેં મોટી કરી છે ને, એટલે એ નથી માનતી.
મીએ લાડવો કરી કાઢ્યો મેસ ના થયો.
પણ હવે તમારું ને અમારું બધું અલગ હોય ને.
એટલે તાન આપણે બધી વાત તો થઈ ગઈ બરાબર. મારે તો કોઈ વાત કરવાની, બે છોકરાને વાત કરવાની હતી. આપણે તો હવે મળે તો એવું, ના મળે તો એવો જવું ઉપર બરાબર. વેવણ રાગ આવે સારું, ન કરતા તો વેવણ બાજુ બાજુ મળતે ઊંચી થઈ જાવ હું છોડી. હે
ના પણ ખુશ થઈ ને આટલી એટલે.
ખુશીમાં ખુશીમાં ફાટી ના પડતો હેડો. લે હેડો. હે.
કહું મને ગમે છે, દસ કરોડ ગમે છે.
હે સારું બેટા, તો કોની ગઈ બસ.
પ્લેનમાં જવાનું છે એવું કીધું, પ્લેનમાં.
હે સારું,
હા, તું હવે ચિંતા ના કરે. હા પાડી મેં
બસ મારે આટલું જ જોઈતું હતું.
એને હા નહીં પાડી, પણ હજુ મેં
તો તું એ કોને ના પાડી? હા પાડી બાપા.
દસ કરોડ.
હા, બસ દસ કરોડ માં રમજી.
હા હેડ ભા, જલ્દી અંદર હેડ. આપડે મારા બેનપણીને ફોન કરીને કહી દઉં.
હમ.